પહેલો આપણો આ પટોળા સાડીનો કલર છે બ્રાઉન કલર. તમે જોઈ શકો છો કે બોર્ડરનું કામ પણ કેટલું સુંદર કરેલું છે. સરસ મજાનો બોક્સમાં પાલવ રહેવાનો છે. તમે મજાનો જરીપટ્ટો પણ આવવાનો છે. તમે જોઈ સરસ મજાની સિંગલ ઇકત રંગમાં પટોળા સાડી રહેવાની છે. આ પણ ક્વોલિટીની વાત કરું તો એકદમ બેસ્ટ ક્વોલિટી રહેવાની. સરસ મજાનો સેલરી બોર્ડર આવવાની છે. ઓરેન્જ રંગમાં આ પટોળા સાડી રહેવાની છે. ડિઝાઇનની વાત કરી. હાલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે હું તમને બતાવવાનો છું ફરી એકવાર સરસ મજાની અલગ અલગ ત્રણ સિંગલ ઇકત પટોળા સાડી. ખૂબ સુંદર પટોળા સાડી રહેવાની છે. મિત્રો, વિડીયો લાસ્ટ સુધી જોજો તો તમને હરેક કલર જોવા મળશે. જો મિત્રો, પહેલો આપણો આ પટોળા સાડીનો કલર છે બ્રાઉન કલર, જે ખૂબ જ સુંદર કલર રહેવાનો છે. તમે જોઈ શકો છો નવરત્ન નામની સરસ મજાની ડિઝાઇન છે અને આનું વિવિંગ કામ પણ તમે જોઈ શકો છો કેટલું સરસ મજાનું કામ કરેલું છે. એકદમ ક્લીન બ્રાઉન કલરની સરસ મજાની ડિઝાઇન રહેવાની છે. તમે જોઈ શકો છો કે બોર્ડરનું કામ પણ કેટલું સુંદર કરેલું છે. સુંદર મજાની આ પટોળા સાડી રહેવાની છે. પ્યોર સિલ્કમાં પટોળા સાડી રહેવાની છે. પ્યોર હેન્ડલૂમ પટોળા સાડીનું કામ છે. અમારું પોતાનું જ મિત્રો કામ છે. તમે ગમે ત્યારે પટોળા સાડીની ઇન્ક્વાયરી અમારા વોટ્સએપ નંબર ઉપર કરી શકો છો. અમારો વોટ્સએપ નંબર છે nine seven one two eight one nine two seven three. હવે મિત્રો, આપણે આ પટોળા સાડીનો પાલવ જોઈશું. સરસ મજાનો બોક્સમાં પાલવ રહેવાનો છે. તમે જોઈ શકો છો કેટલો સુંદર મજાનો પાલવ આવવાનો છે, જેની અંદર અમે સરસ મજાનો બોર્ડર પણ મૂકેલી છે, જેથી બોક્સ પાલવ એકદમ જ સુંદર લાગે છે. તમે પાલવના કલરકામ પણ જોઈ શકો છો, કેટલા સરસ મજાના અલગ અલગ કલરો કરેલા છે, જેવા કે ગ્રીન, બ્રાઉન, રેડ, યલો જેવા અલગ અલગ સરસ મજાના પાલવમાં કલરો પણ કરેલા છે. મિત્રો, પાલવની અંદર સરસ મજાનો જરીપટ્ટો પણ આવવાનો છે. તમે જોઈ શકો છો ખૂબ જ સુંદર જરીપટ્ટો રહેવાનો છે, જેથી પાલવનો લુક ખૂબ જ સુંદર આવે છે. મિત્રો, પ્યોર સિલ્ક હેન્ડલૂમ પટોળા સાડી રહેવાની છે. આ પટોળા સાડીની આપણે લંબાઈની વાત કરીએ તો પાંચ પોઈન્ટ પાંચ મીટરની સાડી રહેવાની છે. ત્રીસ ઇંચનું બ્લાઉઝ આવવાનું છે. તો ચાલો મિત્રો, આખી સાડી તમને હું ઓપન કરીને બતાવું. સરસ મજાની સિંગલ ઇકત પટોળા સાડી. તમે જોઈ શકો છો કે આ પટોળા સાડીનો લુક કેવો રહેવાનો છે. સરસ મજાનો <clears throat> લુકવાળી આ પટોળા સાડી રહેવાની છે. મિત્રો, અમે જાતે પોતે મેન્યુફેક્ચરિંગ જ છીએ પટોળા સાડીના. અમે જાતે પોતે જ બનાવીએ છીએ, એટલે પ્રાઇઝમાં પણ તમને ઘણું રિઝનેબલ રહેવાનું છે. તમે જોઈ શકો છો આ પટોળા સાડીનું બ્લાઉઝ છે. સરસ મજાનું પ્લેન રેડ રંગનું બ્લાઉઝ પણ આવવાનું છે. સરસ મજાની સિંગલ ઇકત પટોળા સાડી રહેવાની છે મિત્રો. તો ચાલો હવે આપણે બીજી પટોળા સાડી જોઈશું.
જુઓ મિત્રો, સરસ મજાની Single Ikkat Patola Saree red રંગમાં પટોળા સાડી રહેવાની છે. આ પટોળા સાડીની આપણે ડિઝાઇનની વાત કરીએ તો માણેક ચોક ડિઝાઇન રહેવાની છે, જેની અંદર પણ ખૂબ જ સરસ અલગ અલગ કલરો કરેલા છે, જેવા કે રેડ, યલો, બ્રાઉન જેવા અલગ અલગ સરસ મજાના કલરો કરેલા છે. આ સાડીની બોર્ડર પણ તમે જોઈ શકો છો, એકદમ જ સુંદર બોર્ડર સેલરી રહેવાની છે. અને ક્વોલિટીની વાત કરું તો એકદમ બેસ્ટ ક્વોલિટી રહેવાની છે, કારણ કે અમારે જે પણ પટોળા સાડીનું મેન્યુફેક્ચરિંગ થાય ત્યારબાદ તમને જોવા મળી શકે છે. તો ચાલો મિત્રો, હવે આપણે આ પટોળા સાડીનો પાલવ પણ જોઈશું. સરસ મજાનો બોક્સમાં પાલવ રહેવાનો છે. જો સરસ મજાનો સેલરી બોર્ડર આવવાની છે, વચ્ચે સરસ મજાનું ઝાડ ટાઈપની પણ અમે ડિઝાઇન મૂકેલી છે પાલવમાં, જેમાં પણ અલગ અલગ સરસ મજાના અલગ અલગ કલરો કરેલા છે, જેવા કે યલો, રેડ, બ્રાઉન, ગ્રીન જેવા સરસ મજાના અમે કલરો કરેલા છે. એટલે પાલવનો લુક ખૂબ જ સરસ આવવાનો છે મિત્રો. આવું નવું નવું પટોળા સાડીનું કલેક્શન જોવા માટે તમે અમારી ચેનલને અત્યાર સુધી સબસ્ક્રાઈબ નહીં કરી હોય તો મિત્રો કરી લેજો, કારણ કે અમે જ્યારે પણ પટોળા સાડી મેન્યુફેક્ચરિંગ થઈને આવે છે ત્યારે અમે તે પટોળા સાડીના વિડીયો બનાવીએ છીએ. તો ચાલો મિત્રો, હવે આ પટોળા સાડીનું તમને બ્લાઉઝ બતાવીશું. સરસ મજાનું રેડ રંગનું બ્લાઉઝ આવવાનું છે, તમે જોઈ શકો છો. સરસ મજાનું રેડ રંગનું પ્લેન બ્લાઉઝ આવવાનું છે. મિત્રો, તમારે ત્યાં આવતા નાના મોટા શુભ પ્રસંગે અથવા કોઈ પણ વાર તહેવારે તમે આ પટોળા સાડી પહેરી શકો તેવી સરસ મજાની પટોળા સાડી રહેવાની છે. તમે જોઈ શકો છો કે કેવો આ પટોળા સાડીનો લુક છે, ખૂબ જ સરસ લુક રહેવાનો છે. પ્યોર સિલ્ક હેન્ડલૂમ પટોળા સાડી રહેવાની છે. અમારું પોતાનું જ મેન્યુફેક્ચરિંગ છે, એટલે પ્રાઇસમાં પણ તમને ઘણું બધું રિઝનેબલ રહેવાનું છે. તો ચાલો મિત્રો, આપણે ત્રીજી પણ સાડી જોઈશું. જુઓ મિત્રો, આ છે સરસ મજાનું ઓરેન્જ રંગની પટોળા સાડી. સરસ મજાની ઓરેન્જ રંગમાં આ પટોળા સાડી રહેવાની છે. ડિઝાઇનની વાત કરવી તો છાબડી ડિઝાઇન આવવાની છે, જેની અંદર અમે ખૂબ જ સુંદર મજાના કલરો કરેલા છે. અને પટોળા સાડીની ક્વોલિટીની વાત કરું તો કપડાની વાત કરું તો એકદમ સુંદર કપડું રહેવાનું છે. જો તમે ડિઝાઇનનું કામ કેવું સરસ રહેવાનું છે, એકદમ તમને મનને ગમી જાય તેવું સરસ મજાનું આ પટોળા સાડીનું કામ રહેવાનું છે. ખૂબ જ સુંદર પટોળા સાડી રહેવાની છે. તમે બોર્ડર પણ જોઈ શકો છો કે સેલરી બોર્ડરનું આ પટોળા સાડીમાં અમે વિવિંગ કરેલું છે. ખૂબ જ સુંદર પટોળા સાડી છે મિત્રો. તમે ગમે ત્યારે વોટ્સએપ નંબર પર ઇન્ક્વાયરી કરી શકો છો પટોળા સાડી માટે. અમારો વોટ્સએપ નંબર છે nine seven one two eight one nine two seven three. તો ચાલો મિત્રો, હવે આ પટોળા સાડીનો તમને હું પાલવ બતાવીશ. સરસ મજાનો પાલવ રહેવાનો છે. તમે જોઈ શકો છો, બોક્સમાં પાલવ આવવાનો છે. ખૂબ જ સુંદર પાલવ રહેવાનો છે. જે રીતે પહેલી બે પટોળા સાડીની અંદર પાલવ હતો એ જ રીતે આ પણ પટોળા સાડીમાં પાલવ છે, જેની અંદર સરસ મજાનું પાલવમાં પણ અમે જરીપટ્ટાનું વિવિંગ કરેલું છે. ખૂબ જ સુંદર પાલવ આવવાનો છે મિત્રો. જે પણ કોઈને પટોળા સાડીની ઇન્ક્વાયરી કરવી હોય, જે રીતે મેં પહેલાં કહ્યું એ રીતે અમારા વોટ્સએપ નંબર ઉપર ગમે ત્યારે ઇન્ક્વાયરી કરી શકો છો. અને ક્વોલિટીમાં તો તમારે કહેવું જ નહીં પડે, કારણ કે અમારું પોતાનું જ મેન્યુફેક્ચરિંગ છે. પટોળા સાડીનું ડિઝાઇનિંગ કામ અમે પોતે જ કરીએ છીએ અને ખૂબ જ બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટી આપીએ છીએ. તો જુઓ મિત્રો, આ પટોળા સાડી તમને હું આખી ઓપન કરીને બતાવું. ખૂબ જ સુંદર પટોળા સાડી રહેવાની છે. જો, આ રીતની કંઈક પટોળા સાડી આવવાની છે. ખૂબ જ સુંદર પટોળા સાડી રહેવાની છે. જે રીતે પહેલાં આપણે ઓરેન્જ છે, બીજો રેડ કલર છે અને એક બ્રાઉન કલર છે. આ રીતની ત્રણ પટોળા સાડી આવવાની છે. તમે વોટ્સએપ નંબર ઉપર ઇન્ક્વાયરી કરી શકો છો. અમારો વોટ્સએપ નંબર છે nine seven one two eight one nine two seven three. અને મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી નવી નવી પટોળા સાડીનું કલેક્શન જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.